હાલમાં જ ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે, જેમાં ગુજરાતીમાં શિક્ષણ આપતા હતા, હવે ઉર્દુ અને મરાઠી માધ્યમના શાળાઓમાં પણ શિક્ષણ આપવું પડશે. આ નવા ફેરબદલીના નિયમ સાથે ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓના અનુસાર હવે head teacher aptitude test pass કરેલા શિક્ષકોને અન્ય ભાષાઓના માધ્યમમાં બદલી કરવામાં આવશે. ત્યારે સુરતમાં આ નિર્ણયનો જિલ્લા શિક્ષક સંઘ સહિત અન્ય સમિતિઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જો સરકાર આ નિર્ણયથી પાછા નહીં હટે તો કોર્ટ સુધી જવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે રાજ્ય સરકારની સૂચના મુજબ જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં 29 શિક્ષકો એ ભાગ લીધો હતો અને 33 શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી. ત્યાર પછી અધર માધ્યમમાં 4 શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી. ગઈકાલે સિનિયોરિટી પ્રમાણે નિયામકશ્રીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી, એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે. દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે, નિમણૂક કરી દેવામાં આવી છે. આ રાજ્ય સરકારનો વિષય છે. રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં કંઈ જ ખોટું નથી. જે સિનિયોરિટી પ્રમાણે જે માધ્યમ, ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ 33 જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને, એચટાટ શિક્ષકોને મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ જે અધર માધ્યમનું હતું તે 33 પછી જે 7 બાકી રહેતા હતા, 6 બાકી રહેતા હતા, એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું છે. એચટાટના શિક્ષકો શાળામાં અમુક વિષયના તાસ લેવાના હોય છે અને વહીવટ કરવાનો હોય છે. દરેક શાળામાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી વિષય હોય જ છે, એટલે એમાં ઉર્દુ હોય, હિન્દી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય તો એમાં કોઈ તકલીફ પડતી નથી.
મારું નામ પાટીલ સુભાષ શિવાજી. હું શિક્ષક મંડળનો ઉપ મહામંત્રી છું અને ગુજરાતી માધ્યમનો શિક્ષક અન્ય માધ્યમમાં, મરાઠી માધ્યમમાં જઈને એને એક આચાર્ય જે હોય છે, સંસ્થાનો વડા હોય છે, આ વડા માણસને આખી સંસ્થા પર એને કંટ્રોલ રાખવાનું, ધ્યાન રાખવાનું, વાલીઓ સાથે વાત કરવાની, વિદ્યાર્થીઓ સાથે વાત કરવાની, શિક્ષકોના તમામ તમામ કાર્યો જે છે, લખાણ જે છે, બધું એને તપાસવાનું હોય છે. હવે જો ગુજરાતી માધ્યમનો શિક્ષક મરાઠી માધ્યમમાં કે ઉર્દુ માધ્યમમાં કે ઉડિયા માધ્યમમાં જાય ને જ્યારે એ વસ્તુ એ વાંચી નથી શકતો કે સમજી નથી શકતો, તપાસી નથી શકતો, તો એ કઈ રીતે પોતાનો નિર્ણય એ લોકોને કહી શકે, તમે આ સુધારો કરો કે પેલો સુધારો કરો, આ સુધારો કરો? નિયામક શ્રીએ જે આ પરિપત્ર કરેલો છે, બાળકોના શિક્ષણના હિતમાં નથી, આ વસ્તુ જગ જાહેર છે, તો પણ કેમ આવી રીતના પરિપત્રો કરવામાં આવે છે, જેનો વિરોધ શિક્ષકોએ કરવો પડે અને કોર્ટમાં જવું પડે? એક નિયામક શ્રી પણ, એ પણ અમારા ખાતાના મોટા વડા છે, એ જ અમારા વિરોધમાં આવી રીતે પરિપત્ર કરે તો શિક્ષકોએ આજે બાળકોને ભણાવવાનું કામ કરે કે આવા વિરોધ પ્રદર્શન કરવાનું કામ કરે? બાળકોને મહત્વની વસ્તુ છે કે આજે શાળાનો આચાર્ય શ્રી વડા હોય છે. હવે બાળકો એને અમે બધા જ જ્યારે આચાર્ય શિક્ષકો જ્યારે જેને સન્માન આપે છે ત્યારે બાળકો સૌથી વધારે સન્માન આચાર્યને આપે છે. હવે આ આચાર્ય શ્રી જ્યારે બાળકો સાથે, બાળક સાથે વાત કરે ને બાળક જ્યારે એની ભાષા ન સમજે, ગુજરાતી ભાષા, એવું નથી કે ગુજરાતી ભાષા બાળકો સમજતા નથી, પણ બહુ નાના બાળકો જે છે કે સ્પષ્ટ રીતે બોલી નથી શકતા એની ભાષા. હવે જ્યારે બાળકને ખબર પડે કે આ મારી ભાષા, માતૃભાષા નથી બોલી શકતો, એ સમયે બાળકને એવું લાગે કે આ કોઈ ઓધર માધ્યમનો શિક્ષક આપણા ત્યાં આવેલા છે અને એને સાહજિક છે કે એને એક લાગણી જે હોવી જોઈએ આચાર્ય પ્રત્યે, શિક્ષક પ્રત્યે, એ લાગણી બાળકોના મનમાં જાગી ન શકે.
દેસાઈ રાકેશભાઈ. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છ માધ્યમમાં શાળાઓ ચલાવે છે, એનું ગૌરવ લે છે અને અમને પણ અભિમાન છે. પરંતુ ગઈકાલે જે પરિપત્ર થયો તેમાં ગુજરાતી માધ્યમની જગ્યા ન રહેતા તેણે અન્ય માધ્યમમાં બદલી લેવાની રહેશે મુખ્ય શિક્ષકે. એટલે કે તે ગુજરાતી માધ્યમનો મુખ્ય શિક્ષક હિન્દી, અંગ્રેજી, મરાઠી, ઉર્દુ, ઉડિયા આમાં એ બદલી પામીને જશે અને મુખ્ય શિક્ષક બનશે, પ્રિન્સિપાલ બનશે. એટલે કે એણે ત્યાં વાલી, વિદ્યાર્થી એના ત્રિકોણ સાથે એણે સંપર્ક કરવો પડશે, જેને કારણે એ માધ્યમની બાદ આવતા તેના વિકાસમાં, શાળાના વિકાસમાં, શાળાના સંચાલનમાં અડચણ આવશે અને બાળકોના મોનિટરિંગમાં અને એના સર્વાંગી વિકાસમાં પણ આ એક પ્રકારનો અવરોધ છે. એટલે અમારી સૌને મંડળ તરફથી, પ્રાથમિક શિક્ષક મંડળ તરફથી વિનંતી છે કે આયરા કેમ્પનો આ બદલીનો જે પરિપત્ર આવ્યો છે તે મોકૂફ રાખે, નહીં તો અમે એનો ગાંધી ચિંધ્યા માર્ગે આજ રોજ અમે એનો બહિષ્કાર કર્યો છે અને જો આમાં પણ અમને સફળતા નહીં મળે તો અમે હાઈકોર્ટની અંદર એને ચેલેન્જ કરવાના છે.